ગઈકાલ રોજ jamnagar જિલ્લાના કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તાર નિકાવા ગામે રહેતા અનમોલ મનોજસિંહ કે જેઓ સોલાર પ્લાન્ટમાં મેનેજર તરીકે નોકરી કરે છે, જે મહિન્દ્રા ટેકો પ્રાઇવેટ લિમિટેડની ડેરી અને બેડિયા ગામની અંદર કામ ચાલુ છે, ત્યાં એમને ત્યાં પેટા કોન્ટ્રાક્ટ તરીકે આશાપુરા લેન્ડ ડેવલપર્સમાં ડ્રાઈવર તરીકે કામ કરતા ભગીરથસિંહ મહેન્દ્રસિંહ જાડેજા નાઓ તેમના ઘરે આવેલ અને તેમને આ સોલાર પ્લાન્ટ ચલાવવો હોય તો પૈસા આપવા પડશે તેવી રીતે ધમકી આપી અને તેને બેટથી તેના પગમાં મારી અને તે ઉપરાંત આ રહેણાંક મકાનની અંદર ચીજવસ્તુઓ સળગાવી, રહેણાંક મકાનમાં તોડફોડ કરી અને આશરે 3,88,000 જેટલાનું નુકસાન કરી અને ગુનો કરેલ હોય ગઈકાલ રોજ કાલાવાડ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીની હાલ શોધખોળ ચાલુ છે. આ ભગીરથસિંહ અને તેની સાથે કોઈ એક અજાણ્યો ઈસમ છે તેની તપાસ પણ કરી રહેલ છે. આ તપાસ કાલાવાડ ગ્રામ્ય પીઆઈ ચલાવી રહેલ છે અને આરોપીની શોધખોળ ચાલુ છે.